મેળે મેળે મળે ઈ મેળો. અમખે દોથોરે ભરીને કંઈ ટાંકાને આભલા ઓછા પડ્યા રે લોલ.
હમ.
મેં તો દસે આંગળીએ પૂજા અને નાગલા ઓછા પડ્યા રે લોલ.
અચ્છા, પેડા રે.
અત્યારે વોકલ ફોર લોકલ જે નરેન્દ્ર મોદી કહે છે ને, એ તો આપણું મેળાનું મૂળ થીમ હતું.
જી. યસ.
આ કોઈને ખબર નથી સાહેબ. નજાકત પશ્ચિમી અદા હૈ ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના.
હિન્દુસ્તાન કા ગહેના.
આપણી સંસ્કૃતિ કેટલી વિરાટ છે, એ કેટલી ઉદાત્ત છે, ઉદાર છે કે એણે કીધું તમને તમારા મનના માણીગર પસંદ કરવાની છૂટ.
જી. હમ. છૂટ છે.
એક જમાનામાં ભવનાથનો મેળો અને નારાયણ સ્વામીના ભજન, એ વગર જુનાગઢનું પ્રભાત થતું જ નહીં. પેલા હાર્ટ અને હૃદય જ મળતા, માણસો પછી મળતા.
જી. હમ.
હું ને તમે પછી મળીએ, પહેલાં તમારું ને મારું હૃદય મળે, મન મળે.
જી. હમ. જી.
એટલે મેળે મેળે મોરલડી હેલે ચડી, જ્યાં મોકળાશથી મળી શકાય ને મેળો, ક્યાંય હકડ મોકડ ન હોય.
મળે. જી. હમ.
મોકળાશથી, મોકળાશ એટલે મનની પણ મોકળાશ. તમામ આપણા ગીત, તમામ આપણા વ્યવહાર, સાતમ આઠમ, રાંધણ છઠ, લોક મેળા, આ બધી જ બાબતો જે આપણી સંસ્કૃતિ એટલી સુંદર રીતે વણાયેલી છે કે આપણી લાઈફસ્ટાઈલને અસર કરનારી છે.
હમ.
આ લોકમેળો, લોકમેળા શું છે સાહેબ?
જી. જી.
ડિપ્લોમેટિક લેવલે અત્યારે તમે જેને રાજદૂત નામનો શબ્દ કયો છે, સંવાદો ચાલુ રાખે ભારત અને પાકિસ્તાન, રશિયા અને યુક્રેન, અમેરિકા અને ફલાણું, આ બધા અત્યારે જો વાત ડિપ્લોમેટિક વાત થાય છે ને, જી ટ્વેન્ટી ને ફલાણા એવા જે રાષ્ટ્રો હોય છે, વિકસિત રાષ્ટ્રો, પછી અવિકસિત રાષ્ટ્રો, વિકાસશીલ રાષ્ટ્રો, એ બધાના રાજદૂતોથી માંડીને બધા લોકો શું કરે છે?
હમ. યસ. જી જી જી. યસ યસ. બિલકુલ. હમ હમ હમ. જી. હમ.
ડિપ્લોમેટ્સ રાખે. ડિપ્લોમેટ્સ એટલે એ લોકો ચર્ચા કરનારા, એને રાજદૂત કહે છે.
હમ હમ હમ. જી.
એ દરેક દેશના બધાની એમ્બેસી આપણે ત્યાં છે. એમ્બેસી એટલે દરેક રાષ્ટ્રની એક એક કચેરી આપણે ત્યાં છે. આપણી કચેરી દરેક દુનિયાના દેશોમાં હોય, માન્ય દેશોમાં.
યસ યસ. હમ. જી જી જી.
એનું કામ હું જટિલમાં જટિલ બાબતો વિશે આપણે સૌથી પહેલાં એને કહીએ કે ભાઈ જો તમારા દેશમાં અમારા માણસો ફસાયેલા છે તો તમે તમારી સરકારને કહો ગમે એમ કરીને અમારા માણસોને કાઢીને અહીં લઈ આવે, બરાબર?
હમ હમ હમ. હમ. જી. હમ.
એવી વાત હોય તો પહેલાં આને કહેવાનું. દિલ્હીમાં આપણે બધા દેશની આપણી એમ્બેસી છે, એને કહેવાય મુલાકાત માટે, એકેડેમિકલી કહું.
હમ. હમ હમ હમ.
હવે એ જમાનામાં આપણે હતા તો આપણા ઋષિમુનિઓ કેવા કે એણે મેળો શબ્દ રાખ્યો.
જી જી.
એ મેળો એ ડિપ્લોમસીનો ભાગ છે.
હમ.
બધાય લોકો ખેડૂત, આપણું જીવન તો ગ્રામ્ય શૈલીનું હતું, ખેતી પ્રધાન દેશ હતો, બધા મહેનત મજૂરી કરતા હોય, કોઈ કોઈને મળવાનું જે તે સમયે તો એવું હતું કે આમ આજુબાજુના ગામડામાં જ સંબંધ વગેરે થતા, પણ ખુલ્લી રીતે મળવાનું એ તો સંભવ નહોતું.
યસ. હમ. જી.
તો મેળા નામની વ્યવસ્થા રાખી. તમે જ્યારે તમારી જમીનના કામમાંથી નવરા પડો, ફાગણ મહિનામાં, ચૈત્ર મહિનામાં, આસુ મહિનામાં, કારતક મહિનામાં, એવા સમયમાં તમે આપોઆપ મેળે મેળે મળે એ મેળો.
હમ હમ. જી. યસ.
કારણ તો હોવું જોઈએ ને.
જી જી જી.
હું તમને ગમું છું, તમે મને ગમો છો, પણ મળવાનું થવું જોઈએ ને.
હમ હમ હમ.
તેથી તો લજ્જા મર્યાદા તો પરાકાષ્ઠા હતી.
બિલકુલ. હમ.
આપણે અનેક વખત કહીએ છીએ ને કે નજાકત પશ્ચિમી અદા હૈ ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના.
યસ. હિન્દુસ્તાન કા ગહેના હૈ.
તો તેથી તો બેન દીકરી ઝરૂખામાંથી ઊભી નહીં સામેવાળાને જોઈ ન શકતી હોય.
જી. હમ.
એવા સમયે લોકમેળાનું આયોજન કરીને એક મુક્ત વાતાવરણ પૂરું પાડ્યું આપણા યુગના યુગાંતર જેવા ઋષિમુનિઓએ.
હમ.
મેળો છે એ માણવાનો છે,
જી.
મેળામાં મર્યાદા ન હોય.
યસ.
તમે જુઓ, મેળામાં માણવાનું હોય, તમને સીટી વગાડવાની છૂટ, ફજલ ફાળકે ચડવાની છૂટ, તમને ગમતું હોય લેવાની, મળવાની, હળવાની બધી છૂટ.
જી. હમ. જી. જી. યસ.
જમાનડાઓના મેળા.
જી.
એટલે આપણે મેળામાં કહીએ ને કોઈ આંગણ અટક્યું ને તમે યાદ આવ્યા, એ કવિની બહુ સરસ પંક્તિ છે હરીન્દ્ર દવે જેવાની.
હમ. જી. જી જી.
હું તમને કહું કે કોઈ આંગણ અટક્યું ને તમે યાદ આવ્યા, જાણે પગરવની દુનિયામાં શોર થયો રામ, એક પગલું ઉપડ્યું ને તમે યાદ આવ્યા.
હમ. આંગણ અટકું ને તમને યાદ આવ્યા. હા.
એ જમાનામાં મોબાઈલ નહોતો, ફલાણું નહોતું, મળવું તમારે તમારી પ્રિયતમના અને કે પ્રિયને મળવું છે, મળવું કેમ અને મળે તો શું થાય?
જી જી જી. હમ. જી.
ક્યાંક જુઓ કેવી વ્યવસ્થા છે આપણામાં કે ક્યાંક હરખી ટૈકુને તમે યાદ આવ્યા, જાણે શ્રાવણના આભમાં ઉઘાડ થયો રામ, એક તારો ટેમકોને તમે યાદ આવ્યા.
હમ હમ. જી.
એ જમાનામાં આવી સ્થિતિ હતી કે કોઈ એકબીજાની સાથે વાત ન કરી શકે લજ્જા મર્યાદાને કારણે. પણ મેળો નામની એક સંસ્કૃતિ એવી હતી જ્યાં બધાએ અરસપરસના લોકોએ આપોઆપ મળવું, આયોજન ન થાય, મળવાનું થાય.
જી. હમ.
આપણા ગુજરાતમાં પંદરસોથી સોળસો જેટલા લોકમેળા થાય છે, નાના મોટા, પંદરસોથી સોળસો.
હમ હમ.
અને સૌથી વધુ તમને કહું, સૌથી વધુ છસો સાતસો લોકમેળા આદિવાસી વિસ્તારમાં થાય છે.
હા.
આ એ મેળામાં શું છે, નકરી તમારી સંસ્કૃતિ, ગ્રામ્ય સંસ્કૃતિ એની ઝલક.
યસ યસ. હમ.
અને અત્યારે વોકલ ફોર લોકલ જે નરેન્દ્ર મોદી કહે છે ને, એ તો આપણું મેળાનું મૂળ થીમ હતું.
જી. યસ.
આ કોઈને ખબર નથી સાહેબ.
જી.
મેળા એટલે એક પ્રકારનો હાટ, ગ્રામ્ય શિલ્પીનો હાટ.
હમ. જી.
તમે માટીના રમકડા બનાવીને વેચવા ક્યાં? મેળામાં જે રમકડા મળતા ને, માટીના ગાડા બનાવે, બળદ બનાવે, ગાયની જોડી બનાવે, ઢીંગલી બનાવે, ઢીંગલો બનાવે, એ પૂતળા બનાવે, એ વેચવા ક્યાં?
જી. હમ.
લોકમેળામાં બનાવતા હતા કોણ? કોઈ ટાટા બિરલા નતા બનાવતા, મલ્ટીનેશનલ કંપની નતા બનાવતા, ગ્રામ્ય શૈલીના લોકો જ એવું બનાવતા હતા, ઢીંગલા ઢીંગલી.
હમ. જી.
ત્યારે તો આવું જ હતું.
યસ. હમ હમ.
એટલે લાકડાના પાવાથી માંડી અને તમે ગાડા બાડા જે બનાવે બધા, ગાડું ને બળદ ને એ બધું જે બનાવતા હતા, ઘંટુલો ને એ બનાવતા હતા કોણ?
જી. હમ. જી.
કારીગરો, આપણા ને આપણા આજુબાજુના.
હમ. જી.
કોઈ ભરતકામના તમે ટોડલા બનાવે, કોઈ તોરણ બનાવે, કોઈ આભલા બનાવે.
યસ.
તમે જુઓ, કમખે દોથોરે ભરીને કંઈ ટાંકાને આભલા ઓછા પડ્યા રે લોલ, મેં તો દસે આંગળીએ પૂજા અને નાગલા ઓછા પડ્યા રે લોલ.
હમ. પૂજી અચ્છા, પેડા રેલો.
રમેશ પારેખ.
Yes yes.
તો આ બધી ગ્રામ્ય સંસ્કૃતિ છે, એને ક્યાં કોઈએ પોતાની કલા ક્યાં બતાવવી, ક્યાં વેચવી, ક્યાં આજીવિકા મેળવવી, એ બધા માટે પણ મેળો છે.
હમ. જી.
એ એક જાતની વ્યવસ્થા હતી કે મેળામાં આવીને કોઈ તમે જો ચિત્ર વિચિત્ર વસ્તુ તમને મેળામાં જ મળે.
હમ. જી જી.
આપણે કલ્પના ન કરી હોય એવું તમે અહીંયા બી લોકમેળો થાય, તમે જોજો કેટલીક એવી વસ્તુ મળે કે આપણે ઓહો આવું થાય.
જી બિલકુલ. નવાઈ લાગે.
હવે એક જ આવી વસ્તુ આપે, આમાં ડુંગળી સુધારે, દૂધી સુધારે ને રીંગણા સુધારે ને બધું થાય થાય ને, એવું હોય છે.
જી. જી જી જી.
અલગ અલગ પ્રકારની એમાં નાખી દો એટલે બધું થાય.
યસ. હમ.
હવે આપણે એવી વસ્તુ બારે માસ નહીંતર મળતી હોય, પણ એમની અહીંયા કુદરતી તમને એવું મળે.
જોવા મળે. જી.
તો મેળો જે છે એ આપણે ત્યાં હાટ સંસ્કૃતિ એટલે કે લોકલ ફોર વોકલ, જે નરેન્દ્ર મોદી અત્યારે આત્મનિર્ભર કહે, તે દિવસે આપણો દેશ આત્મનિર્ભર આખો હતું જ.
હમ જી હમ નિર્ભર જ હતો. જી
એ આપણા ઋષિમુનિ કે આપણી સંસ્કૃતિની વાત હતી કે પંદરસો જેટલા લોકમેળા જે થાય છે એમાં સૌથી વધુ જે છે અત્યારે સુરતમાં વન ફિફ્ટી નાઇન સુરત પંથકમાં, કોઈ એક પંથકમાં સૌથી વધુ મેળા થતો છે સુરત પંથકમાં એકસો ને સાઠ જેટલા.
ઓકે હમ હમ હમ
પછી આદિવાસીઓમાં સૌથી વધુ થાય છે, ટોટલ જેટલા થાય આદિવાસીઓમાં. અને આ મેળા બધા રામાયણ અને મહાભારત કાળથી થાય, આજે નહીં.
યસ યસ જી હમ
નદી કિનારો હોય, કોઈ પર્વતની પાળ હોય કે એની હોય કે વન્ય વિસ્તાર હોય, એવામાં આ બધા લોકમેળા જ્યાં મોકળાશથી મળી શકાય ને મેળો, ક્યાંય હકડ મોકડ ન હોય, મોકળાશથી.
જી હમ
મોકળાશ એટલે મનની પણ મોકળાશ, ખાલી જગ્યાની નહીં.
જી જી
એટલે એવી જગ્યાએ મળે. તરણેતરનો મેળો છે, અંબાજીમાં મેળો થાય છે, આપણે ત્યાં દર પૂનમે થાય ને ભાદરવી પૂનમે તો ખાસ થાય, આસોની પૂનમે પણ મોટામાં મોટો મેળો થાય.
હમ જી હમ બિલકુલ હમ યસ હમ
કવાંટ, છોટા ઉદેપુર કવાંટનો લોકમેળો થાય. હોળીના તહેવાર પછી આદિવાસીઓમાં હોળી પતે પછી ફાગણ મહિનામાં બહુ થાય, સમજ્યા?
જી
કવાંટનો થાય. ગોળ ગધેડાનો મેળો એ એ પણ આ છે સ્વયંવરવાળો, કે પોતે પોતાના મનના માણીગરને કે લાઈફ પાર્ટનરને પસંદ કરી શકે.
જી ગોળ ગધેડા જી યસ યસ હમ હમ હમ
હવે આ છૂટછાટ કેવી છે તમે જુઓ.
હમ બિલકુલ
એકવાર આપણે એમ લજ્જા મર્યાદાવાળી વાત તો કરીએ છીએ આપણી સંસ્કૃતિમાં, પણ આપણી સંસ્કૃતિ કેટલી વિરાટ હશે, એ કેટલી ઉદાત્ત છે, ઉદાર હશે કે એણે કીધું તમને તમારા મનના માણીગર પસંદ કરવાની છૂટ.
જી હમ છૂટ છે.
સાબરકાંઠામાં છે, એમાં ચિત્ર જે એક ગામ છે ત્યાં ચિત્ર વિચિત્ર મહાદેવનું નામ છે, ચિત્ર વિચિત્ર ગુણ ભારતીમાં, તો એનો લોકમેળો માર્ચ ને એપ્રિલમાં હોળી પછી થાય છે, એ પણ બહુ અત્યંત ઉત્તમ થાય છે, આપણે બધા જાણીએ છીએ.
હમ વિચિત્ર જી ગુણ ભારતીમાં ભરાય છે. જી યસ યસ હમ જી
અને પછી ચૂલનો મેળો છે, પલ્લવીનો મેળો છે, આપણે ભવનાથનો તો હાહાકાર જ છે.
યસ યસ
ભવનાથનો લોકમેળો જે ગિરનારની ગોદમાં થાય છે, મહા મહાશિવરાત્રિમાં તો એમાં સ્કંદ પુરાણમાં લખેલું છે.
જી
એ લોકમેળો આજકાલ નથી, સ્કંદ પુરાણ જેવા શાસ્ત્રમાં પણ એનો ઉલ્લેખ છે, કારણ કે અહીંયા નવનાથ ને ચોરાસી સિદ્ધોના બેસણા છે.
હમ હમ જી હમ
ભરથુહરીથી માંડીને તમારી રાજા ગોપીચંદ કયો કે અસ્વસ્થામાં કયો, એ બધાના ત્યાં બેસણા સમાધિ સ્થાનો છે.
જી હમ
એટલે મોરારી બાપુ પર દુનિયાના કોઈ પણ છેડે હોય, મહાશિવરાત્રિનો મેળો કરો તો ભવનાથમાં અચૂક આવે.
જી
અને મુરલી કુંડમાં આપણે જાણીએ છીએ કે કેટલાય એવા સિદ્ધ પુરુષો ત્યાં સ્નાન કરવા જાય છે ને એવી લોકવાયકા છે કે જાય છે એમાંથી અડધા પાછા આવે, અડધા ક્યાંક અલોપ થઈ જાય, રાજા રામ જાણે.
જી હમ
એ આજની તારીખે છે. તો એ ભવનાથનો મેળો, એક જમાનામાં ભવનાથનો મેળો અને નારાયણ સ્વામીના ભજન, એ વગર જુનાગઢનું પ્રભાત થતું જ નહીં સાહેબ.
ઓકે જી હમ
નારાયણ સ્વામીના ભજન અને લોકમેળો એટલે ભવનાથનો. પછી માધવપુર ઘેડ, એમાં તમે જુઓ ભગવાન કૃષ્ણના એટલે કે લગ્ન થાય કૃષ્ણ અને રૂકમણીજીના, રૂકમણીજીનું અપહરણ ભગવાન કૃષ્ણએ કરેલું અને લગ્ન કરેલા.
જી જી રૂકમણીના યસ યસ જી હમ
આજે જે ભાગી ભગાડી જવાની વાત ખરાબ છે, એ જમાનામાં તમે જો કરેલું કે ભાઈ તમારે તમારું પ્રિય પાત્ર જોઈએ તો અપહરણને પણ માન્ય.
જી જી જી
તો આપણી સંસ્કૃતિની હું તો ઉદારતાની વાત કરું છું, બિલકુલ લેટર વાત, એ જમાના લવ લેટર અને પછી એનું અપહરણ પણ કર્યું.
પત્ર લખેલો હતો રૂકમણીજીએ. જી યસ
આમ જુઓ તો એટલે જ્યારે તમારું મન પવિત્ર હોય ત્યારે તમે કરેલા કોઈ કૃત્ય જે છે ને એ ખરાબ નથી થતા.
જી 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 હમ જી
આજે એને પૂજાય છે ને માધવપુર ઘેડમાં, પછી તો આપણે માધવરાયના લગ્ન થાય છે રૂકમણીના, અને બધા માણીએ છીએ.
જી હમ
શું કામ? એનો આશય ખરાબ નહોતો, કામ વાસના પણ નહોતી, મનવાળી વાત નથી, કેવળ ને કેવળ પવિત્રતાની ભાવને તમને કોઈક પાત્ર ગમ્યું છે.
હમ હમ
હવે તે દિવસે જડ પરિસ્થિતિ હતી અને માની લો મેળ ન પડે તો અપહરણ કરવું પડ્યું, માની લો.
જી હમ
પણ અપહરણ કરીને પણ એણે એના જે પ્રિયતમ સાથેની વાત છે, જેને પ્રેમ નામનો શબ્દ છે, એ પવિત્રતા જાળવી રાખી.
હમ
ક્યાંય કરતાં ક્યાંય આછકલાય નહીં, અશ્લીલતા નહીં કે લજ્જા મર્યાદા હરણ થાય એવું નહીં.
જી હમ
પ્રેમની એવી મૂર્તિ કે મારે તમારે એને વંદન કરવા પડે.
જી
એટલે એવો માધવપુરનો મેળો તો રણુજા કાલાવડમાંથી છે આઠ કિલોમીટર દૂર અહીંયા રણુજાનો મેળો.
યસ યસ જી
આવા આખા Saurashtra ગુજરાતમાં પંદરસોથી સોળસો જેટલા લોકમેળા થાય છે સ્વયંભૂ.
હમ યસ
અને એની સંસ્કૃતિ જે છે લોકમેળાનું રેસીપી ઓફ the Lok Mela એ શું છે?
હમ
એ આપણી ગ્રામ્ય શૈલી, ગ્રામ્ય સંસ્કૃતિ અને ગ્રામ્યનું ઉત્પાદનો જે છે એનો હાર્ટ છે. વન કાઇન્ડ ઓફ હાર્ટ દ્વારા હાર્ટ,
જી જી જી
હૃદયથી તમારું જે બાજાર ખુલ્લું મૂકવામાં આવે છે, એ જેને કારણે વોકલ ફોર લોકલ કહી શકાય.
યસ
એટલી બહેતરીન સંસ્કૃતિ છે એ લોકમેળાની છે.
જી
લોકમેળો ખાલી આમ માણવાનો પાંચ દિવસનો નથી, એની પાછળની જે આખી કથા છે એ જાણીએ તો ખબર પડે કે આપણા જે પૂર્વજો હતા આપણા, એ લોકો કેટલા દૂરંદેશી હતા કે એણે આવી એક વ્યવસ્થા કરી જ્યાં ખુલ્લા મનથી મળી પણ શકાય, રૂપિયા રળી પણ શકાય.
જી
જી સર, આપણે જોઈએ તો આ વખતે રાજકોટમાં પણ જે મેળો ભરાવાનો છે તેમાં રાઇટ્સને લઈને અનેક પ્રશ્નો છે. અત્યારે જોઈએ તો મેળામાં ઘણી બધી છે તે કોમર્શિયલાઇઝેશન પણ થઈ ગયું છે અને ઘણી બધી પાબંદીઓ પણ લાગતી જાય છે. તો આ કઈ રીતે જુઓ છો અને લોકોને આજે એટલો મેળો ઉત્સાહ, લોકોમાં એટલો ઉત્સાહ લાગે છે તમને સર, કારણ કે તમે પહેલા પણ જોયું છે, અત્યારે જોઈ રહ્યા છો, તો શું કહેશો સર?
જુઓ, સમય પ્રમાણે દરેક બાબતને કાટ લાગતો હોય છે.
જી જી જી
આ જે આપણે હમણાં થોડી વાર પહેલાં લોકમેળાની સંસ્કૃતિની વાત કરી, એ તો આપોઆપ થતો લોકમેળો હતો અને ત્યાં પહેલાં હાર્ટ અને હૃદય જ મળતા, માણસો પછી મળતા.
જી હમ
હું ને તમે પછી મળીએ, પહેલાં તમારું ને મારું હૃદય મળે, મન મળે.
જી હમ જી મળે.
એટલે મેળે મેળે મોરલડી હેલે ચડી, બરાબર. કોઈ ભૂલે તો ભૂલવા દ્યો, રોકો નહીં, કોઈ ચકડોળે ચડે ચીતડું તો ટોકો નહીં.
વાહ.
એ એટલા માટે હતું કારણ કે મનના માણીગરોની વાત હતી અને માણવા જ લોકો આવતા હતા, ભોગવવા નહીં.
યસ જી
જુઓ, આ પણ બે સ્થિતિ, શબ્દ અલગ અલગ છે.
હમ હમ હમ
માણવું અને ભોગવવું એ બે અલગ અલગ સ્થિતિ છે. પૈસાને તમારે સતમાર્ગે વાપરવા એ લક્ષ્મી છે. લોકમેળામાં પહેલાં હતું ખાલી મનના માણીગરોને મનથી મળવાની વાતો હતી, ખાલી મળવાની જ વાત હતી.
હમ જી
પછી આ બધું બાય પ્રોડક્ટ હતી કે રમકડા લેવા અને તરબૂચ ખાવા અને એ બધી પાવા વગાડવા અને એ બધું ખાલી હતું.
યસ જી
મળવાનું કારણ તો જોઈએ ને, કંઈક બાનું તો જોઈએ ને, એ આ બાનું હતું.
યસ યસ હમ હમ જી
પણ હવે તમે જે કીધું એમ કૃપાલસિંહ કે ક્રમશઃ એ તો પરિવર્તન જે છે ને, એક જ આખી દુનિયામાં સ્થાયી વાત શું છે ખબર છે?
હમ
સ્થાયી સ્થિત સ્થાપક, કોઈ દી બદલે નહીં વાત શું છે?
હમ જી
પરિવર્તન.
યસ પર
<laughs> પરિવર્તન આજીવન છે.
એ થયા જ કરવાનું જે સ્થાયી છે.
બિલકુલ. હમ
હવે એમાં પરિવર્તન આવવા માંડ્યું લોકમેળામાં. પરિવર્તન આવે એટલે કમર્શિયલાઇઝેશન, લોકોની નજર એમ પડી કે અહીંયા એક સાથે આપણને એકાદ લાખ, કે જેમ કે રાજકોટનો લોકમેળા પંદર લાખ લોકો આવવાના છ દિવસમાં, પંદર લાખ.
જી જી
હવે પંદર લાખ ગ્રાહકોનો ગ્રાહકો જુઓ, કારણ કે જ્યારે વેપારી દ્રષ્ટિ તમે કરો એટલે તમને ગ્રાહક દેખાવાના, એટલે એમાં કમર્શિયલાઇઝેશન થયું, આયોજન થવા માંડ્યા કે ભાઈ હવે વ્યવસ્થાનો ભાગરૂપે કાંઈ તૂટી ફૂટી ન જાય આમ તેમ.
જી હમ હમ
જેમ કે આપણે અહીંયા બધી જે ફજલ ફાળકા છે એ ડખે ચડેલા હતા સુરેન્દ્રનગરથી માંડીને અહીંયા સુધી બધી જગ્યાએ, કારણ કે એક બે એવી ઘટના બની ગઈ હતી.
જી હમ હમ ઘટનાઓ બની ગયેલી છે. જી.
એટલે તંત્ર તંત્ર હોતા હે એની વાત સાચી છે કે ભાઈ કાલ સવારે બને ત્યારે બધા માછલા ધોતા હોય તંત્ર ઉપર, બરાબર, કે તમે ધ્યાન આપ્યું નહીં, સત્યાનાશ થઈ ગયો.
હમ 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 જી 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 હમ
એટલે એ લોકો કહે છે કે ભાઈ તમે અહીંયા બિલકુલ સિમેન્ટ કોન્ક્રીટથી ફાઉન્ડેશન કરો અને એની ઉપર તમે રાઇડ્સ, આ જે મોટા મોટા ઝૂલા હોય છે એ ફાઉન્ડેશન કરીને કરો તો શું છે કે એટલા હજારો લોકો ફજલ ફકાવ તો કોઈ પડે નહીં, તૂટે નહીં, દુર્ઘટના ન થાય.
હમ મજબૂત. જી. યસ. હમ
બીજું એક એક હિંચકાને હવે આ લોકો તપાસે છે બુદ્ધિપૂર્વક, શું કામ કે કોઈનું કંઈ બોલ બોલ ઢીલા રહી ગયા પછી ખાપકે ને પડે ત્યારે બહુ મોતનાદી થાય, એ ન થાય એટલે તંત્રમાં પછી જવાબદારીવાળી વાત આવી.
હમ જી જી જી
હવે એ છે એ ક્યારે આવ્યું? કારણ કે એમાં બધાની ધંધાદારી લોકોની નજર પડી કે આ તો ખાલી મેળો માણવાની આપણે આખા વર્ષની કમાણી આઠ દીમાં થઈ જાય એવું છે.
રાઈટ, કરી શકીએ. જી. Yes yes yes.
એટલે એમાં કમર્શિયલાઇઝેશન ભેગું થયું. ફજલ ફાળકાવાળાને પણ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લાવવામાં આવે ને આમ ને તેમને એમાં પૈસા ફી રાખવામાં આવે, પચાસ રૂપિયા એક રાઇડ્સના છે. હવે એક રાઇડના પચાસ રૂપિયા તંત્રને કે ખરા, હવે થાય છે હું પચાસ રૂપિયામાં એક બે ને ત્રણ એમ વખત ફેરવવાના હોય, એને બદલે બહુ ગરદી થાય ને તો એક અને બે કરીને પૂરું કરી નાખે, એમ કરીને પણ વધારે કમાય.
હમ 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 જી.
એટલે પછી એમાં મેં કીધું એમાં કમર્શિયલાઇઝેશન આવ્યું કે રૂપિયા પેદા કરવાની હોડ જામી લોકોમાં, જેવું તેવું ખાદ્ય પદાર્થ મીંડા વેચવા કોણ જોવા જાય ત્યાં.
હમ હમ
શરૂઆતમાં ટેસ્ટિંગ કરવા આવે ફૂડના અધિકારીઓ નાસ્તાની વધીને, તો એમાં વળી સેમ્પલ પીસ હારા બતાવી દે, બાકી અંદર ધબોય ન માહા.
જી જી હમ જી.
અને એટલા બધા લોકો ત્યાં આવ્યા, કોઈ આમ માણસ કે ને હૈયે હૈયું દળાતું હોય એટલે કોણ ક્વોલિટી તપાસે ને શું થાય?
હમ રાઈટ.
બધાને બધી ખબર છે કાંઈ થવાનું નથી. શરૂઆતમાં જે થોડુંક થાય એ થાય, ક્વોલિટી બોલિટી મેન્ટેન, પછી કાંઈ થતું નથી હોતું.
હમ જી.
પાણી તમે માગો વીસ રૂપિયાની બ્રિસલેરી પાણી, એ નામ લખ્યું બ્રિસલેરી, ત્યાં ગ્લિસલેરી લખ્યું હોય, ત્યાં ફ્લિસલેરી, ગમે એ આડાવડા નામ લખી નાખે.
યસ. બિસલી જી જી. રાઈટ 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 રાઈટ.
અને તમારે તો એ એના જેવું દેખાવ આવે એટલે આપણે લઈને પીએ, આપણે પાણી પીવાથી મતલબ હોય એમ માનીને વયા જાય.
જી. હમ
એટલે પછી આ લોકમેળો છે એ લૂંટ મેળો થતો ગયો ક્રમશઃ.
યસ યસ યસ.
પણ એ આ કમર્શિયલને કારણે, પણ એનો કોઈ ઉકેલ તો છે નહીં, કારણ કે ઉકેલ શું હોય, બધાની દ્રષ્ટિકોણ બદલાઈ ગયો એટલે.
જી જી. હમ જી.
પણ ખરી રીતે તો સરકારે છે ને આમાં ભાવ બાંધણું બુદ્ધિપૂર્વક કરવું જોઈએ, કરે છે પણ કોઈ પાલન નથી કરતું.
હમ હમ હમ
અને આ લોકમેળો બાળકો રમી શકે, નાના મોટા લોકો એનો એન્જોય કરી શકે એવું, આમાં કોઈ દ્રષ્ટિકોણ બધાને ફાડી ખાવાનો, આના ગમે એમ આના પૈસા હું વધુ લઈ લઉં એવી દાનત ન રાખે ને એવી વ્યવસ્થા થોડી કરે તો ઓર મજા આવે, આપણી સંસ્કૃતિ જીવંત થાય. અને બધા લોકો આપણો તહેવારને સારી રીતે માણી શકે. પણ હવે મેં તમને કીધું, પરિવર્તન સંસાર કા નિયમથી સ્થાયી રૂપે છે, દરેક કાળાંતરે દરેક વસ્તુ પલટાતી રહે છે, એમ લોકમેળામાં પણ એવી પલટાતી થઈ છે. પણ આપણે હવે એ ઢાળમાં ઢળવું રહ્યું.
અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે તહેવારો આવી રહ્યા છે અને તહેવારો પાછળનો જે તર્ક છે તેને લઈને સરે વાત કરી, જે સંસ્કૃતિ છે તેને લઈને વાત કરી, પહેલાના સમયથી લઈને આજ સુધી જે બદલાયેલી ભાવના છે, પરંતુ જે તહેવારનું કહી શકાય એક અર્ક છે તે અડીખમ છે અને લોકો છે તે જે રીતે આપણે જોઈએ તો તહેવારો ઉજવતા હોય છે અને ફરી તહેવારોની મોસમ આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.